નમસ્કાર મિત્રો, હું છું Bhavesh Tank, diamond worker union vice president. Diamond worker union દ્વારા આવનારી 30/3/2025ના રોજ હીરા ઉદ્યોગની અંદર હડતાલ પાડવા માટે અમે 10 તારીખના રોજ સુરત કલેક્ટર સાહેબને જણાવેલ હતું. ત્યારબાદ કલેક્ટર સાહેબે મિટિંગનું આયોજન કર્યું હતું. અમે અમારા મુદ્દા, અમારી માંગણીઓ, રત્ન કલાકારોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય, ભાવ વધારાની એક ઉચ્ચ સ્તરીય ઉદ્યોગકારોની સમિતિ બને એ બાબતે પણ રજૂઆત કરી હતી. 19 તારીખના રોજ લેબર ડેપ્યુટી કમિશનર દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી અને ભાવ વધારા બાબતેની એક ઉચ્ચ સ્તરીય સમિતિ ઉદ્યોગકારોની બનાવવા માટેની રજૂઆત અમારી હતી. ત્યારે મુખ્યમંત્રી સાહેબે પણ જ્યારે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન મળવા ગયું હતું ત્યારે આપણા મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે 2 જ દિવસની અંદર અમે એક્શન પ્લાન કરીશું અને રત્ન કલાકારોને આ મંદીમાંથી બહાર લાવવા માટે સરકાર એની વેદનાઓને વાચા આપશે અને સરકાર એને મદદ કરવા માટે આગળ આવશે. ત્યારે આજે 25 તારીખ છે. સરકારને હજી પણ અમે વિનંતી કરીએ છીએ કે આપે જે કીધું હતું એ પ્રમાણે રત્ન કલાકારોને મદદ કરવામાં આવે, રત્ન કલાકારોને આર્થિક પેકેજ, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ અને મોંઘવારી પ્રમાણે રત્ન કલાકારોના ભાવ વધારવામાં આવે. અમને હજુ પણ વિશ્વાસ છે કે સરકાર આમાં રત્ન કલાકારોને મદદ કરવા માટે આગળ આવશે, હજુ પણ વિશ્વાસ છે. તો આવનારી 30 તારીખના રોજ અમે હડતાલનો કોલ આપેલો હતો એ અકબંધ છે, ચાલુ જ છે. પણ હડતાલ ન પાડવી પડે, રત્ન કલાકારોને રોડ ઉપર ન આવવું પડે એ બાબતે સરકારને ધ્યાન રાખવું જોઈએ. અમે પણ ચિંતિત છીએ રત્ન કલાકારોની પરિસ્થિતિ, સરકાર પણ ચિંતિત છે. ત્યારે પોઝિટિવ વાતાવરણની અંદર આ ચર્ચા થાય અને પોઝિટિવ રીતે રત્ન કલાકારોની મદદ કરવામાં આવે એવી સરકાર પાસે હું અપેક્ષા રાખું છું. જય હિન્દ.